બોલો ભાઈ, આ લેબડા ડાળામાં મોટો થઈ ગયો, કાપી નાખજો પા, પત્ર ફોડી નાખશે પા.
હા. હવે નેના ભાઈ, લેબડા ડાળ મોટો થઈ ગયો, પણ મોય તમને કાપતા ખબર છે?
કેમ?
આપણા બાબે નહીં, બાબે આપણે આ ભાઈ રહ્યા આપણે હીરાઈને ઝઘડા કરતા વાર નહીં કરતા.
હા, પણ એ મકા ચો છે? આ તો આપણા મકા છે,
આપણા મકાન સાચી વાત છે, જો આપણા મકાન છે
તો કાપી દેવાનું હોય ને તાન.
કાપી નાખો એમ ને.
તો પછી
હા હેડ, દાડા કાપી નાખો જાઓ. આ મોટા ભાઈ આયા.
એટલે શું વિચાર કરો તમે?
આ મોટા ભાઈ એમ વિચાર કરા, ડાળા કાપવા હે નડ છે, પણ હું એમ કહું બાબાઈને કદાચ બખાવ કરશી તો
એટલે કોઈ ના બોલે, હું બેઠો હોય તો કોણ બોલે? કાપી નાખો તમે તાર ધમથી કાપો હોય તો કાપી નાખો રો.
બાબાઈને કોઈ કહે જ નહીં.
એટલે કોઈ ના બોલે, હું નહીં બેઠો, તમે તાર કાપો, કોઈ બોલે તો મને બોલાવજો ખાલી.
આમ તો આપણા બાજુ જ નહીં મોટા ભાઈ.
હા.
તમે કાપજો, કાપી નાખજો.
હા હેડો કાપી નાખો તો.
બોલો ભાઈ, હા, ઓછી લઈને કાપી નાખો.
હાલ કાપી નાખો હાલત તને.
હાલ તારા હડતો હું મોસો લઈ રડો.
હાલ મોતો લઈ લો.
બાબલું બોલે.
તો તને લેબડો કાપી જ નાખો.
મારો બેટો હું તો વરસાદ બહુ પડ્યો છે ને, સારા કરતું છે નહીં. ના, આ તો શેતમ જઈને લેબડો પાડતા હું
એટલે આ મોટા ભાઈ શું કરો છો?
નહીં દેખાતું.
ના એટલે ચમ અત્યારે આવા તારી વળાવો.
એટલે આ તો બે ત્રણ તને કાપવા જવું છે.
તમે શું કાપતા છો? તમારે હેડવાની ઓકાત નહીં.
એટલે હાલે ગમે તેમ ભમાવ, તને ખબર નહીં ભાઈ.
એટલે કશું નહીં, દારૂ પી પીને તૂટી ગયા. તમારે તો ફેફસન લેવર બેવર બધું બગડી ગયું ને. સોના મોના ઘેર બે કોઈક મારશે તો ખોટા અમારું ઉપાડીને લાવવા પડશે ઘેર.
એટલે તને મોટા પર વિશ્વાસ નહીં?
કશું વિશ્વા નહીં, આખો દાડો દારૂ પી પીને ફરતા હોય તમે, પી પીને તૂટી ગયા હોય, હવે વિશ્વા હોય તમારું પેટ?
અરે તમને ખબર નહીં જી.
સોના મોના ઘરમાં બેસી જાઓ જઈને, જો હોદના બે કોથળીઓ પીને આવજો પછી.
અરે જાવ લેબડો પાડવા હેડકી.
ચોકાણ
ઓય શેતરમ,
હવે તમે શું લેબડો પાડતા હશો?
તું પાડી આલજે કી
હાલે હડો તો હું આવું તાણ પડાવવા. હડો અને હડો હડો.
લોડો એ નોનકા, હું તો મારી સાંજે બહુ તકલીફ છે ને કોઈ.
હા હું પેલો લેબડો ના હોય મોટા ભાઈ પાડી નાખીએ. હેડો ને આપણે ના હોય તો દર વખત પેલા પાડી જ હોય છે બધા, બરોબર?
હું તો અમારે
આ વખત આપણે પાડી દઈએ.
બે વર્ષથી પાડી જાય છે.
બે વર્ષથી આપણા વાળા એરિયા જ પાડી જાય, એટલે આજ તો આપણે પાડી નાખે હો. જઈને તમે તાર ઉપર ચડી જાય ને પાડી દઈએ તમે.
ના ના, સાચી વાત છે. તો બે ભાડા તું લઈ જા ને એક ભાડા હું લઈ જઉં કે.
હા તો એમ કરીએ તો બે બે ત્રણે ત્રણ ભારા મુના છે તમારું ઉપાડવા નહીં, તમે અમે ઉપાડી કોને ખોટા
એટલે આ ચિયો સડી ગયો ઉપર. એટલે પેલો ભૂલ્યો નહીં,
હોય રહ્યો લાગે. દર વખત એ રહ્યો જ પાડી જાય છે તાર.
વિરોધ પડે છે ને.
દર વખતે પોર પરાડ બે વખત એ રહ્યો પાડી ગયો તો લેબડો.
અલે આ તો તું હેડ, તું હેડ ખાલી જોવા હમણે.
અને પછી કહીએ ને એટલે ઝઘડો કરવા આવે તરત.
યા.
એ બોલ્યા બહુ ના.
ઉતર.
એ ના થાય.
બોલો ભાઈ, તમે કાપે તો નેતે ના આવતો હોય તો હું પહોંચી વળું છું.
અલ્યા ભોલ્યા તો બહુ જ લ્યા.
ત્યાં તારું જળ કુકડી.
અલ્યા એ મારા મોટા ભાઈને જલકુકડી કેમ કઈ ટીટી ગોલા જેવું મોટું તો તારું છે.
આ તારા તારે એને જેવું જ લાગે તારું.
એટલે દાદા સોની માની ઉતર, એ ભાઈ નેચો ઉતર, નેચો ઉતર.
અલ્યા તો મને કુકડી કે હે, તો મને તો કુકડી કે
એ બોલો ભાઈ, ફટોફટ નેચે આવજો.
અને નહીં કોઈ તારા બાનો લેબડો,
પેલા ભોલ્યા તો બહુ લ્યા.
આ તારા બાનો છે તાને.
તો તારા બાનો લેબડો નહીં તે ઈકન ચડ્યો. ઉતર ઉતર ને કમળા
એ મોટા
મારા બાનો તો મારા
ટોંગો ચાલીને ઘેર નાખ્યો
ભાઈ, એ મોટા
બાનો.
હમણાં.
ભાઈ આવજો.
તારા હોય ને એ
ઉતર, દર વખતે 2 વર્ષથી કાપી દો છું. એ
લે, ચિત્તાના પંજામથી છૂટી કરે પણ આ કૂતરાના પંજામથી તું ના છૂટી કરે.
એટલે પેલા બોલતા જીસ લે એ ગબ્બી મુઢા.
અલ્યા એ,
બાબાને પાડો, બાબાને પાડો.
એ બેન
એ મેલ્યા એ એ નરકા,
અલ્યા એ મિલ દે મારા મોટા ભાઈને ટીટી ગોળા જેવું મોટું લઈને તારું. ઓય
એ નરકા, આ તો આપણે મારા ખબર છે ને, આપણે
સામ
અલ્યા અરે મારા બે કૂતરા કોઈ લડી છે અરે.
મોટો નહીં એટલે આ ત્રણ જણા છે એટલે
ઓવો ઓવો એટલે જ ને.
તારો મોટો હોય ને મોટો તોય
અલ્યા એ શું હા, શું અલ્યા?
અલ્યા આ 2 વર્ષથી અમારો લેબડો પાડી જોઈ. અરે અને આ વખતે ફેર પાડવા આયા તો એને એકલા અહીંયાના બા એકલાનો થોડો લેબડો છે. લે
એ બરો બરો બરો, એનો ન્યાય કરે ભાઈ. શું મને લેબો કરો છો?
એ ઉભા ઉભા નાખી ઉભા કરો મારા અંદર.
લેબડો અમારો છે, લેબડો અમારો છે, લેબડો નહીં તારા બાનો લેબડો તે પાડવા આવે કાયમ.
લેબડો તારા બારો નહીં, અમારો લેબડો છે.
એ બાબા એકદમ તમારો નહીં, અમાર મોય સાખો લેબડો જુઓ તમે.
તાણી અમારો લેબડો છે તો બે ના વચ્ચે હોય તો બે બધી વખત તારા આખો આખો થોડો પાડવાનો હોય
એટલે લેબડો અમારો છે,
એ
તોય તમારો નહીં સોળમાં જોઈ લો, આ અમારો છે, અમારો
દર વખત.
અમારા લેબડો અમારા કાકે વાયો તો હોય.
અમારો છે લ્યા. એટલે હવે બાય વાયા તો
તે તાર કાકા વાયો તો વચ્ચે, તને ખબર તાર કાકા વાયો તો?
હા,
આખો જા,
સોળ મારા શેઠા
એ
આખો જા, આખો જા,
બા શેઠા સોળ
અરે
લેબડો બધો લઈ રહ્યો આપણે
મારા
ભરો કે તમે મારી
ઘેર,
હમણાં ઉપાડે નહીં
વાત તો સાંભળો.
એક કટકોય નહીં હાલવાનો.
ઉપડો સોળ મારા બરાબર.
સાંભળજો લે આગળ બોલો લે.
હાલે રવા દે, તમે દારૂ પી પીને તૂટી ગયા છો ને એક તો હાથે કરીને આચારો ફેર જો.
લે એ
મને મેલ દીધું મને.
મારા બેટા જબર કરી લે કૂતરે.
ના ના, અબે આ તો મારો મોટો નહીં, મોટો એટલે પાવર કરે એવા.
એટલે એ બારો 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 બારો
જા.
ઓય
રક્ત બારો બારો.
એ ઉભા ઉભા કેમ કે મોન નાખો, ઉભા ઉભા.
એટલે તમે શાંતિ રાખો તો દારૂ પી પીને તૂટી ગયા છો ને ખોટું હમણાં આપણે બે જણા પેલા નહીં પુગવાટે હમણાં તમારે બધું હળી ગયું છે ને યાર ખોટું.
એ બંધ લ્યા. એટલે તું દારૂ પીવી શું બોલ બોલ કરી ભરે છે? જો હજુ છે કોળો
હા બોલો બોલો. આ લેબડો અમારો મોય છે, અમે પાડે હોય એમાં હારે ઝઘડો કરવા આવી ગયા.
અમાર બાનો છે.
એટલે લેબડો બે ભાગમાં છે કે
અમાર
એટલે આ બાજુ છે
તમારા?
બાનો છે.
આખો લેબડો નહીં દેખાતો?
તમારા બાનો ચોથી હોય દર વખત તમારા બાનો જ હોય.
એ વાપર ભાઈ, એ લેબડો ને આ બાજુ જ છે બરાબર.
એ તો લેબડો આ બાજુ છે, એ વાત તમારે કેવી સાચી છે, પણ અરે અરે ને વાળ આમ દબાય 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 કર કર કરી એટલે 2-3
પણ તમે ઊંધું કરો છો
એટલે એ પણ લેબડો ગુના મોટો કરે તને ખબર છે?
વરામાં. એટલે કોઈ નહીં તારા બાએ મોટો કર્યો તો વચ્ચે વચ્ચે લેબડો હોય ને એ તો એના હાથે મોટો થતો હોય.
વાંચી રાખો ભાઈ. એ અભણ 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 એના ઉપર પાડી ગયા છે ને તમે પાડી જાય
હા, એને 3 વરા પાડી જાય હળંગ.
ત્રણ વાર ચોઈ પાડી જા.
મોટા ભાઈ કેટલા વખત પાડી જાય રહ્યા?
ત્રણ વખત.
3 વખત પાડી જાય તો અમારે 3 વખત પાડવો પડે.
એ ના થાય ચોય ત્રણ વખત નહીં, બે વાર જ.
એટલે તમે ત્રણ વાર પાડ્યો.
આ મોટો ભાઈ મારા કહેતા હતા ને કે 3 વખત પાડી જાય છે.
ભાઈ, એમ ના ચાલે. હવે બોલે તમે પાડી
હાર તો 2 વાર અમે પાડી એક તગુ એક ડાળી લેવા દેવાની નહીં, બરોબર?
હા લે હટજો હટજો, હલો હલો.
લડો આપણે તાણ, લડો હવે હેડજો. એટલે તમે વળી પીપીને કશું કરી કહેતા નહીં, ખોટી ખોટના માર ખવડાવવા વચ્ચે પડો,
વાહ મોટા ભાઈ વાહ, ખરા ખરા તમે ખરા
એટલે મારું મોટું
બધું પટી ગયું તમારે
ખરા ખરા.
ગમે તેવો આવે તો
પીપીને હવે.
હું નથી કહેતો મોટા ભાઈ છે નહીં અમારે.
સોના મોના.
હેડો વાળ કરી દો આપણું આ બધું.
હાલ હાલો સાઈડમાં કરતો બધું. જોજો મોટા ભાઈ માથા પર ના પડે હો.
છોડી બે, છોડી બે, છોડી બે.